આજે બરોડા ગ્રામ્ય પોલીસ અધિક્ષક તરીકે મારા દ્વારા ચાર સંભાળવામાં આવ્યું છે પોલીસના તમામ અધિકારીઓ સાથે એક પણ લેવામાં આવી છે અને બરોડા એવી રીતે તો ગુજરાતનું કલ્ચરલ કેપિટલ કહેવાય છે અને આ કલ્ચરલ કેપિટલની અંદર પોલીસિંગ જો છે તે પ્રજાલક્ષી થાય અને પરિણામલક્ષી થાય તે બાબતની ડિપાર્ટમેન્ટ તરફથી પૂરેપૂરી મહેનત કરવામાં આવશે મને આપના medium થી બધા લોકો ને એક વસ્તુ જો કહેવાની છે તે એ છે કે ગુનેગારો ની મન ગુનેગારો નું જે ડર છે તે public ની અંદર એ ડર ઓછો થાય ગુનેગારો ની ઉપર કાયદા ના કડક થી કડક પગલાં લેવામાં આવે અને કાનૂન ને આપેલી સત્તા નું પૂરે ઉપયોગ કરીને એ ગુનેગારો ની ગુનાખોરી કેવી રીતે ઓછી કરી શકાય છે એ બાબત ની policy બરોડા ગ્રામ્ય જિલ્લા ની અંદર પૂરેપૂરું પ્રયાસ કરવામાં આવશે અને પ્રજાના કોઈ પણ પ્રશ્નો હોય કોઈ પણ તકલીફ હોય તો મારા ઓફિસના દરવાજા ખુલ્લા છે એ પોતાની તકલીફ લઈને આવી શકે છે અમે પૂરેપૂરું પ્રયત્ન કરશું કે અમે એમની તકલીફ નિરાકરણ કરી શકીએ